દ્વારકા જિલ્લાથી શિવભક્તો માટે મોટો સમાચાર. યાત્રાધામ હર્ષદ ખાતે શિવલિંગ લઈ પોલીસ પહોંચ્યા. શિવરાત્રીના આગલા દિવસે શિવલિંગ ચોરાયું હતું. મંદિરેથી શિવલિંગ ચોરી થવાથી ભક્તોમાં હતો રોષ. પોલીસે શિવલિંગ પરત કરતા શિવભક્તોમાં આનંદ. હર્ષદ ખાતે હાલ શિવલિંગ લઈ ઉત્સવ જેવો માહોલ. પુજારી અને ભક્તોએ પોલીસની કામગીરીને બિરદાવી.
મહાશિવરાત્રના પહેલા દિવસે એટલે કે પચીસ તારીખે જ્યારે મેં મંદિરમાં સાડા સાડા સાતથી આઠની વચ્ચે જેવી અહીં આવ્યો ત્યારે મેં મંદિરમાં અંદર પ્રવેશ નહોતો કર્યો. સભાખંડમાં જેવો આવ્યો, જોયું તો મહાદેવ દરવાજો ખુલ્લો હતો. મહાદેવ શિવલિંગ અને નાગ દેવતા ઉપરના કોઈ હતું નહીં. એટલે હું મેં તો તાત્કાલિકના ધોરણે ટેલિફોનિક ત્યાંના સ્થાનિક પોલીસ, કલ્યાણપુર પોલીસ અધિકારી શ્રી ઉષા મેડમનો મેં ફોન કોન્ટેક્ટ કર્યો. એમને તાત્કાલિકના ધોરણે એના જે લોકલ પોલીસ સ્ટેશન અને એ પોતે આવી ગયા. ત્યાર પછી એસપી સાહેબની, એસપી આપણે દ્વારકા જિલ્લાના એસપી નીતિન પાંડે સાહેબ, એને એની રાહબરી હેઠળ ડીવાયએસપી પ્રજાપતિ સાહેબ તથા ડીવાયએસપી રાઠોડ સાહેબ અને કલ્યાણપુર સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉષા મેડમની રાહબરી હેઠળ એક કાર્યક્ષમ દ્રષ્ટિથી અને કાર્યક્ષમતાની સાથે જે ઐતિહાસિક ઘટના જે બનેલી કે જે કદી કોઈ જોઈ નથી એવી ઘટનાને પણ આટલા ટૂંકા સમયમાં પણ એને ઝડપી અને પાંચસો ત્રીસ કિલોમીટર દૂરથી શિવલિંગને સહી સલામત અમને આજે સુપ્રત કર્યું છે. અમે નજીકના સમયમાં જે ભગવાનની પૂજા પાઠ, વૈદિક પંચની ઉપચાર પાછી અમે પ્રાર્થના પુનઃ સ્થાપિત કરશું અને દર્શનાર્થીઓને દરેકને પાછા જેમ એઝ યુઝ્યુઅલ.